તો શું કહેવાનું છે ભાઈ, ડોલ્ફિનમાં શું લાગે તમને?
ડોલ્ફિનમાં કાંઈ ઘટતું જ નથી મારા વાલા. ગમે એ ડોકું ઉપાડ્યું છે ને એટલે નકરું મરસું જ છે.
મરસું જ બતાવે છે,
એમાં કાંઈ કોઈ કોઈ આમાં આમાં નકરું મરચું જ છે હજી.
ફોલ્ટ જ.
આ જેટલું એ એવું કહે છે કે અમે આમાં અઠ્યાવીસ લાખનું વેચી નાખ્યું, પણ હજી મારો અંદાજ તો એવો છે કે હજી આ ચારી લાખનું થાય.
માલ હકીકતે આમ જે આમ
હા, આ આ માલ જ છે, પણ નકરું હજી આમાં ઉતાર્યું એવું લાગતું જ નથી કે.
આ આ આ સોમા કરતા અત્યારે જ આજો ફાલ છે.
હા, બહુ છે.
અત્યારે જાજો ફાલે, હું બહુ ફાલ આવો માણસને મતલબ કે પેલે છેલ્લે સુધી નથી લાગ્યો એમ કહી
હા હા,
હા હા હા.
શકે.
અને અત્યારે હા જો ને નકરું મરચું જ છે.
આમાં કોઈ ઘટે જ નહીં. આ આમાં કોઈ ઘટે જ નહીં.
તો તમે ઠેઠ ચારણ હમરિયાળથી અહીંયા આવ્યા, સનાતનમાં
હા, કારણ
હા, એ આ હા
પીઠડિયા હર્ષદભાઈની વાડીએ.
પીઠડિયા હર્ષદભાઈની વાડી આવી.
હા.
હજી જરા જરા કોઈ બતાવી દઈએ, આપણે ચેક કરી બધી જગ્યાએથી.
જો જી સાહેબ, આમાં એવું એક ડાયરીમાં કેટલા નહીં નહીં તો પંચોતેર મરચાં છે. હા,
અરે આ ઝીણું હજુ પા
પુષ્કળ માલ,
બહુ બહુ માલ છે, બહુ છે,
મરચા પુષ્કળ, બગાડ ને એવું કંઈ નથી ને?
મસ્ત પુષ્કળ લાલ લીલા બગાડ કોઈ વાયરસ કોઈ વસ્તુ છે નહીં.
છાતીએ છાતીએ ગણાય, લીલી કેવી કહેવાય, શ્રાવણ મહિને ન હોય એવી ખરી.
સાતીએ સાતીએ ગણાય હો. લે શ્રાવણ મહિને ન હોય એવી.
વાહ, હજી આ નીચે આ ડાળી જરાક બધી ઊંચી કરીને ચેક કરો જી, એમને એમ નહીં છે કે એમાં કંઈક માલ દેખાય
નકરું મરચું જ છે.
અરે માલ હોય તો જ નમી હોય ને સાહેબ.
છે? માલ છે એમ ને?
હા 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 હા, આમાં કોઈ ઘટે નહીં એવા માલ.
હવે હજી બીજા પાછા છોડ આપણે ચેક કરી શું કહીએ છે.
આ પુષ્કળ માલ, દેશી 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 હો.
પુષ્કળ માલ, દેશી ટાઈપનું મરચું કહી શકીએ આપણે આને? તો ટોપ લેવલે લંબાઈ કેવી થઈ, સારી ગણાય?
હા, લંબાઈ સારી છે.
લંબાઈ ગરે ગરે હે.
આમ હાઈટ ગરે ગરે આવી ગઈ ઊંચાઈ.
હા, હાઈટ ગરે ગરે આવી.
અને મરચા જો હજી ચેક કરો જી તરીએ, મરચાની લંબાઈ કેવી છે મરચાની?
મરચાની હાઈટ એમ છે જો.
મરચાં લંબાઈ પૂરી હો.
હા, મરચા જો ની આ એમ થાય છે કે એમનું બે એક અત્યારે ખાઈ જાવ એમ થાય છે.
ખાવાનું મન થઈ જાય એવા હે.
તાઈ હું યાર
જોઈ
મરસા એમ છે યાર.
છાતીએ છાતીએ હે.
હા, છાતીએ છાતીએ છે હો.
સાચી સાચી હો.
મરસા એમ લાગ્યા છે.
તો આ Vikranta Dolphin હે.
Dolphin છે.
ના તો ભાઈ રેડી, ધક્કો વસૂલ તમારો છે. ત્યાંથી ઠેઠ આવ્યો એટલા કિલોમીટરથી શોખીન તમે આમ હોન્ડા લઈને એટલે પહોંચ્યા એટલે બહુ સારું કહેવાય.
અરે ના ના ના, વસૂલ વસૂલ વસૂલ. ના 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 ના, જોવા જોઈ જોવું તો.
ગોંજીભાઈ, તમે ત્યાંથી તે ધક્કો ખાધો, ચારણ હમરિયાળા એટલે ઘણું છેટું અહીંથી થાય, તો ધક્કો વસૂલ.
સેટું થાય ને સાહેબ, ધક્કો વસૂલ હો.
વાયરસ દેખાય કે
નહીં, વાયરસનું નામ નથી. અને આ હવે મરશે
હોય ને?
હા
હવે
લટુર બટુર મરચું લાગી પીડ્યું એમ કહી શકાય.
લટુર વટુર એટલે આ પેલા ફલ કરતા બીજો ફલ મોટો છે.
જો આ Vikranta Dolphin હે,
હા,
પુષ્કળ મરચા હે ભાઈ.
પુષ્કર મરચા છે સાહેબ. એમાં મરચામાં એક એક છોડવામાં ત્રી ત્રી ચાલી ચાલી મરચા છે સાહેબ. હા હા, બધાય સો ગ્રામમાં પાંચ મરચા તરે એવા. એવું સાચી વાત.
ખુશ થઈ ગયા ને?
હા, ખુશ હો, ખુશ ખુશ.
વાવવાનું મન થાય કે ખંજોર આવે?
વાવવાની વાવવાની જ છે એટલે તો વાવવાની છે એટલે તો આવ્યા છે.
તો Vikranta Dolphin માં શું લાગે, રેડી?
અરે બહુ હાઈ ક્લાસ છે Vikranta Dolphin, Vikranta zebra.
એ વેરાયટી સારી એમ ને?
હા, સારી છે, સારી
આ બધી ડાળીઓ જે કામડીઓ જરા જરા ઊંચી કરીને આમ ચેક કરતા જાવ છે, એમાં કંઈ ઘટે?
એમાં સાહેબ નકરે બધે મરચું જ લાગ્યું છે.